હાય, જય જિનેન્દ્ર. આજે આપણે કેસુડાના સાબુ બનાવીશું. આ મુલતાની માટીનો બેઝ છે અને આ સફેદ બેઝ છે. આ કેસુડો છે, મેં ક્રશ કરીને રાખ્યો છે. જુઓ, એટલે મેં ક્રશ કરીને રાખ્યો છે. હવે હું એને પાણીમાં પલાળી દઉં છું અને આપણે આ પ્યોર બનાવીએ છીએ, નહીં કોઈ કેમિકલ એમાં. પછી આપણે એલોવેરા જેલ નાખીશું અને કસ્ટર્ડ ઓઇલ નાખીશું. જુઓ, આ કેસુડાનો ગાણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને મોલ્ડમાં નાખીશું. પ્યોર કેસુડો, નો કેમિકલ, કોઈ જ કેમિકલ નહીં. જુઓ, આમાં કેસુડાના મેં અંદર ફૂલ નાખ્યા છે અને આ કેસુડો અને મુલતાની માટીના સોપ છે, જે સ્કિનને ઠંડક બી આપે. પિમ્પલ્સવાળા માટે પણ યુઝ કરી શકો. સ્કિનમાં પિગમેન્ટેશન હોય તો એમાં પણ તમે યુઝ કરી શકો છો.